સાવરકુંડલા તાલુકાના વિજેપડી પ્રાથમિક શાળામાં આજે નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી માતાજીની સ્તુતિ સાથે આ પ્રસંગે શાળાના નાના મોટા વિદ્યાર્થીઓએ રંગબેરંગી પરંપરાગત વેશભૂષા ધારણ કરી ગરબાની રમઝટ પાડી હતી માતાજીના આલાપ તાલબદ્ધ ગરબા તેમજ લોકગીતોના સ્વરો સાથે શાળાનું પરિસર આનંદમય માહોલથી ગુંજી ઉઠ્યું હતું વિદ્યાર્થીઓએ એકલ તથા સમૂહ રૂપે ગરબા નૃત્ય ગીત અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા ખાસ કરીને નાના વિદ્યાર્થીઓની સુંદર રજૂઆત સૌને ખૂબ જ ગમી હતી વિદ્યાર્થીઓમાં રહેલી કલાત્મક પ્રતિભાને પ્રોત્સાહિત કરવા માટે શ્રેષ્ઠ પરંપરાગત વેશભૂષા શ્રેષ્ઠ ગરબા નૃત્ય શ્રેષ્ઠ પ્રસ્તુતિ વગેરે જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું આ સ્પર્ધાઓમાં વિજેતા રહેતા વિદ્યાર્થીઓને ઇનામો તથા પ્રમાણપત્રો વડા શિક્ષક શ્રી તથા આમંત્રિત અતિથિ શ્રીઓના હસ્તે વિતરણ કરવામાં આવ્યા આવ્યા મેળવનાર વિદ્યાર્થીઓને સહપાઠીઓ દ્વારા પાઠવી વધાવી લેવામાં હતા શિક્ષણ મંડળે જણાવ્યું કે આવા તહેવારો કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યેનો ગૌરવ સામૂહિકતા સંસ્કાર અને ઉત્સાહ વિકસે છે સાથે સાથે વિદ્યાર્થીઓની છુપાયેલી પ્રતિભાને બહાર લાવવાનો એક અવસર હોય છે અંતે વડા શ્રીએ તમામ વિદ્યાર્થીઓ શિક્ષકો તથા ગ્રામજનોને કાર્યક્રમ સફળ બનાવવા માટેનો સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો અને નવરાત્રિ મહોત્સવની હર્ષોલ્લાસથી ઉજવણી પૂર્ણ કરી હતી રિપોર્ટર રજાક જાખરા સાવરકુંડલા